એ છે, બતાવજો.
એ તો ત્યાં છે, સોમનાથ પર છે.
શું છે?
પેલું ગાય
લીલી હાપણ જ છે.
એ છે ને, કપડા તો એકટી તું હોડ્ડાને પકડતું હતું તે તે રહ્યું, જો તે રહ્યું.
કા
આ હું તો ઉપર આ હાય.
છે.
પકડેલો જ છે.
હા, એનું આગળનું મોઢું પકડેલું હડ્ડાએ.
એ મેં છે ને કપડા તો એકટી તો અહીં બેહે ને એકદમ જ કૂદકો મારીને લીધું એને.
બહુ નજીક નહીં આવતા.
એ તો ધીરી આવે ને મોટી.
ના ના, આ એક ગ્રીન વાઇન સ્નેક છે
લીલી આપણ છે, મોટી જાડી, આટલી જાડી.
જેણે હડ્ડાનો શિકાર કર્યો છે.
તો હાય, હોડ્ડું પકડેલું છે. હું કાપી
હડ્ડું પકડેલું છે.
ઉપરથી કૂદકો મારીને જેવું લઈ લીધું એમ એ હોડ્ડાને.
એવો
જાણો હું પકડતું હતું એમ જોયું તો
તમારે ત્યાંથી આ કેટલી કઈ લીલી હપણ પકડતા છે?
હવે કાંથી આવશે ને
પાંચ છ કઈ પકડી હે ને?
વધારે. હા,
મારા ઘરેથી પાંચ છ લીલી સાપણ પકડી.
પેલે ઘરે બે પકડેલી એક વાર.
આપણે આ ગ્રીન ગ્રીન વાઇન સ્નેકને પકડવા આવ્યા છે. જોઈએ, આપણા કેમેરામેન આજે તરંગભાઈ છે. લેવો તરંગભાઈ.
મારો બેટ બાજુ નહીં લઈ જતો.
ગ્રીન વાઇન સ્નેક છે આ, જે સેમી વેનમ આવે છે અને આ એગ્રેસિવ મોડમાં અત્યારે આવી ગયો છે.
ગાબડું કેટલી કેટલી મોટી છે હે, હોડું ખાધું. કેટલી મોટી જાડી.
ત્યારે એ ખાતો હતો, પણ આપણી પર ખાવાતા એને બહુ વાર લાગતી એટલે પકડવું પડ્યું છે. આ સેમી વેનમ આવે છે, જે માણસને હાનિ કરતો નથી. એ હડ્ડો છે કે પછી ગરોળી, બીજા નાનલા પક્ષીઓ, એ લોકોને એનો ઝેર અસર કરે છે, આપણને એટલું અસર કરતો નથી. કરડે તો કોઈ વાર માથું દુખે, ચક્કર આવે, એટલું થઈ શકે છે. બીજી કોઈ એની અસર થતી નથી. થોડો ટાઈમ માટે, એક બે કલાક માટે એની અસર રહી છે, પછી એની કોઈ આપણને અસર થતી નથી. માણસ આનાથી મૃત્યુ પામતો નથી. એના મોઢામાં તમે જોઈ શકો છો, અંદરની સાઈડ બે નાના દાંત હોય છે, જેમાંથી એ વેનમ ઇન્જેક્ટ કરે છે. આ સાપને કોઈ કોઈ કહે છે ઉડે છે, પણ એ ઉડતું નથી. ઝાડ પરથી એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદે છે. લોકો કહે છે કે આ સાપ ઉડે છે, પણ એ ઉડતો નથી. એ ખાલી કૂદીને એક ઝાડ પરથી બીજા ઝાડ પર જઈ શકે છે.